મહાદેવ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં થશો? તો આપણા નવા વ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. અને આજે આપણે ક્યાં જવાનું છે?
આજે આપણે જવાનું છે અમદાવાદ.
એટલે અમદાવાદ જવાનું છે. ત્યાં ત્યાં શું કરવાનું છે, શું કરવા જાય છે, એટલે એ તમને આગળ બતાવીશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. આ જો આપણે ભાવનગરના લાકડીયા પુલ તો તમને બતાવી દીધું. અહીં આપણે થાય છે પાસઠ કિલોમીટર. તો ચાલો આપણે ત્યાં મળીએ.
તો આપણે જો અત્યારે પહોંચી ગયા અને આપણે જો આ રસ્તેથી જવાનું છે. આ એક પાર્કિંગ નું બિલ્ડિંગ બનાવેલું છે કા, એમાં આવ્યા કેટલા ટલ્લે ચડી ગયા, કઈ નક્કી જ નહોતું.
હા, જો
માઇન્ડ માઇન્ડ અહીંયા કોઈ અહીંથી ના આમ ને અહીંથી આમ.
આયલો આમ જવાનું કાંઈ કેટલી ફેરી જો આ રસ્તામાં આમાં અજાણ્યું પડે ને આમ આપણને ક્યાં
તો હવે જો અહીંથી આપણે જવાનું છે અંદર.
હવે અંદર જવાનું. જો ગાડી તો આપણે આ પાર્કિંગ એરિયા છે, ઉપલા મળે છે ગાડી પાર્કિંગ કરવાનું ઉપર એની સામે છે, એટલે નવા હોય આપને તો કઈ ખબર હતી જ નથી.
ઈ તે હા, ખબર જ નહોતી હાવ.
હા, હવે અહીંથી આપણે જવાનું છે. જો અહીં એક અલગ રસ્તો છે પાર્કિંગ ત્યાંથી રોડની ઉપર વયો જાય આમ ઓલો કેમ બનાવેલો હોય, શું કહેવાય બાયપાસ, આમ બાયપાસ જેમ બનાવો.
હા, કેટલું મસ્ત છે પણ કા બાયપાસ છે, રોડની ઉપર રસ્તો છે. આમ જો નીચે બધા વાહન હાલે.
હા, રોડની ઉપર જો, હા હા એ નીચે હાઈવે છે. જા,
અમે તમને આજ સાબરમતી નદી બતાવશું કા.
હા હા કેટલું પબ્લિક જ છે એકલું. આજે રવિવાર છે ને એમાંય પાછો ક્યાં બહુ પબ્લિક છે, આમ નીકળું પબ્લિક જ છે.
હા, બહુ પબ્લિક છે.
એ રવિવાર હોય એટલે રીલ વાળા ને વિડીયો વાળા બધા હોય ને પાછા કન્ટિન્યુ હોય.
અમારે બનાવવાની છે રીલ.
આપણે ટાઈમ મળે તારે ને જી.
ટાઈમ તો મળે જ ને લે.
અહીં લો જો અમદાવાદ અમદાવાદ નો નજારો જોવો તમે એક ફેરી આમ. અહીં લો ઉપરનો વ્યૂ જોવો.
બિલ્ડિંગ કેટલી મોટી મોટી છે.
હા, હજી આપણે બતાવવાનું છે અંદર ક્યાં હજી તો હજી ગાડી પાર્કિંગ કરી છે ને હવે જાય છે નીચે.
હજી તો જાય છે.
ગોતી ગોતીને થાકી ગયા. પાર્કિંગ ક્યાં ક્યાં ગેટ હોય ને કયું ઓલું હોય એ નથી આપણે ખબર. તારું શું કેવું છે?
હમ હાલો એમ અહીંયા ફ્લાવર ફ્લાવર શો હતો પણ ઈ જાન્યુઆરી ને ડિસેમ્બરમાં હોય એટલે કાંઈ નથી.
હે, એ તો લગભગ પૂરો થઈ ગયો છે એ. હજી તો ભાઈ આપણે ટિકિટ લેવા જવાનું છે. ટિકિટનું શું કાઉન્ટરનું છે.
ટિકિટ ટિકિટ ક્યાંથી લેવાની છે?
આજે અમે પાછા સન્ડે છે, સન્ડે છે એટલે બહુ ગળદી છે, આમ બહુ ગળદી છે.
હમ સન્ડે બહુ ગળદી છે,
આટે દિવસે હોય, રવિવાર ન હોય ક્યાં બહુ ગળદી હોય.
પણ અમારે તારીખ રવિવારની હતી તો પછી રવિવારે તો આવવું પડે એવું હતું.
હા એમ એના કારણે એટલે રવિવાર દી બહુ આમ થોડુંક. ટિકિટનું ક્યાં કાઉન્ટર છે? ટિકિટનું કદાચ ઓલા પણ સામે કાઉન્ટર છે.
સામે લાગે છે એમ જો
હા, ટિકિટનું ત્યાં છે. હવે ટિકિટ લઈને ભાઈ તમને બતાવી હું ટિકિટ છે, અંજે જવાનું છે.
કેટલી ટિકિટ છે એમ કા.
હા, તો ચાલો મળીએ આપણે ટિકિટ કાઉન્ટરે.
ટિકિટ ટિકિટ લઈ લીધી જો,
હું ટિકિટની શું કિંમત શું છે?
એકના ત્રીસ રૂપિયા, બે ના ચાલીસ સાઠ રૂપિયા. અને ફ્લાવર શો નું લેવું હોય ને તો એકના ચાલીસ રૂપિયા અને બે ના એંશી રૂપિયા.
આપણે ઓલો આપણે એમાં નથી જવું ક્યાં?
અમારે ફ્લાવર શો જોવા નથી જવું.
હા, ફૂલ ને એવું છે એટલે આપણે એમાં નથી જવાનું થતું.
હા, પણ આપણે અહીંયા કઈ ફોટા બોટા પાડવાના થતા જ
ફોટા પાડવાના આજે ન મેળ આવે તને લાગે?
આજે કેમ કે જોયામાં પબ્લિક જ એટલી લાગે છે. આમ જો આમ ગળદી એટલી લાગે છે.
બહુ ગરદી છે, કારણ કે બધાને એક્ઝામ છે કે નહીં એટલે, નહીતર ન હોય એટલી બધી ગરદી.
હા વે ફોટા તો ક્યાં પાડશું આમ આપણે જોઈએ હવે. ફોટા પાડવા મેળ આવે તો ફોટા પાડશું, નકર તમને બધું આટલું બતાવીશું કેવું છે.
અટલ બ્રિજ ના.
એ સાંજનો તમને નજારો દેખાડશું ક્યાં ટાઈમ ઓલું રહે તો સાંજની લાઇટો ને એવું કેવું છે અને એવું.
હા, પણ અહીંથી અંદર જવાનું,
હા જો અહીંથી અહીંયા જવાનું છે, આપણે જઈએ છીએ.
અહીંથી એન્ટ્રી છે.
ટિકિટ ના તો બે બટકા કરી ગયા કે ટિકિટ ના તો બે ઓલા કરી ગયા ક્યાં.
હાલો, જો અમે આવી ગયા અટલ બ્રિજ માં પહેલી વાર અમદાવાદમાં. બે બટકા કરી નાખ્યા ટિકિટ ના.
આમ ડેન્જર, આમ ઓલા જેવું લાગે. આ તો ઉપર કાગળ છે. હું આ આ કલર કલર નું છે એ કાગળ લાગે છે.
હાલો એની ઉપર જઈએ આપણે, એની ઉપર જઈએ.
હે એની ઉપર બી એવું છે.
હવે આંધે અંદર જવાય છે,
એ નીચેથી આવેલા છે, એ અહીં નીચેથી આવેલા છે. જો આ અલગ રસ્તો છે, નીચે જવાય લાગે. જો આમ તો જો કવડા મોટા લાગે ઓલા બનાવેલા. એ ઓલા પણ છે નીચેથી ઓલો છે.
નીચે કાંઈ નથી. અહીં મારે ફોટો પાડવાનો છે,
હે
ફોટો પાડવાનો છે, ફોટો એમ
આ કવડા મોટા બનાવેલા. ગીત સોંગ એ ચાલુ છે,
અમારે કોપીરાઇટ આવશે.
કોપીરાઇટ આવે છે. આવી રીતના ઢાળ પાડેલો છે. જો આટલો વાહેલો છે ને આવી રીતના ઢાળ પાડેલો છે એમાં. જો આ કેવી રીતના છે આમ
હમ એકાદો ફોટો તો પાડી દો.
ફોટો પાડીએ પણ આગળ બતાવી દઈએ પેલા શું છે,
હા, તમને બધાને દેખાડી દઈ કેવું છે એમ.
ના કેવું છે, પછી આવો તો.
એ આપણી કીટ કઈ ગઈ? ક્યાં વહી ગયા?
ક્યાં જા છો, ઘુમરી ક્યાં મારો છો?
આ ટિકિટ રાખવાની કે આપણે?
હા ટિકિટ રાખવાની હવે શું કામ નહીં. બસ બાકી આ બ્રિજ છે ને, બાકી તો શું છે આમાં.
આ જો આવડી આ સાબરમતી નદી છે.
હા સાબરમતી.
ઓય નદીમાં કઈક બોટ હતી ને?
હા બોટ તો કવડી મોટી.
ઓ કેટલી મોટી નદી છે.
અહીં તો બધા બ્રિજ જ બનાવે છે, પણ ઓલા પુલ ઓલા રસ્તા બનાવે છે. આ સાઈડે કેટલા છે? બે થી ત્રણ બનાવેલા છે.
આમ બધે ફરી લીધા, આમ બધા ફરી લીધા કા.
હા આપણે બધું ફરી લીધા ક્યાં.
આમ પેલા ઓલા ઓલા પુલે ગયા, પછી ત્યાંથી પછી આ પુલે આવ્યા.
હે
પેલા આપણે ઓલા પુલે ગયા ને પછી આ પુલે આવ્યા. આમ સામે ઓલું ગાર્ડન ને એવું હશે,
હા મેં બતાવી છે ને આ ભાઈ એવું લાગે ને તો તમને બતાવીશું.
ફ્લાવર શો.
ફ્લાવર શો ન્યા છે,
હા,
ફ્લાવર શો પવન બહુ છે ક્યાં. હાલો ઉપર જઈ આવીએ હવે. આઈન કોરા એટલે પાછળ. તને કેમ લાગ્યું આમ પહેલી ફેરી આવ્યા ને?
બહુ મજા આવી અમને તો. તમે આવશો ક્યારેક નવરા હોય ને તો.
હા આવો ખરા, પણ ટાઈમ લઈને આવજો, નકર તમારે દિવસે.
હા, અમારે ટાઈમ નથી એવું છે, થોડીક વારમાં પાછું વયું જવાનું છે.
હમ
ક્યાં
હજી જવાનું છે. શું કરવા આવેલા છીએ આપણે આજે?
ફરવા?
એ તો કે ના ના ફરવા નતા આવેલા.
ફરવા આવેલા છે અમે આજે અહીંયા.
સાચું બોલો પાછી, શું કરવા આવેલા?
આ ફરવા આવેલા છે એમ તો કહું છું.
શું કરવા છે? એવું છે.
આપને નથી ખબર, આપણે આવ્યા છીએ હવે. જો અહીંયા શું છે, આ કંઈક ચંદ્રયાન નું એક બુલેટ ટ્રેન નું એક છે. ફોટો પાડવા દે અહીંયા, ફોટો પાડવા દે.
બધું છે, બધું મૂકી દીધેલું છે. ના, કાંઈ ફોટો ના પાડવું આપણે.
આ શું છે બધું છે જો,
કોવિડ નાઇન્ટીન ની રસી છે અને ઓલી ઈ આપણી ટ્રેન તો ક્યાંય દેખાડી જ નહીં આપણને.
આ ટ્રેન નું ઓલું છે જો ને બધું. પાણીમાં છે એટલે ઠંડો ઠંડો માહોલ લાગતો છે ને.
તપી ગયા તા કા.
નદી કેવડી મોટી છે. આ બધે પાછું સોંગ મેકેલા, કોપીરાઇટ આવે એમ છે પાછું. બધે કીધું આગે પાછા આ નાના નાના ઓલા મેકેલા છે ને ક્યાં.
હમ
અહીં જો કેન્ટીન છે, બધું મળે આઈસ્ક્રીમ ને એવું ઉપર.
એ પાછી એક હેવા મોરાની છે ને એક અમૂલની છે,
એની બંને.
બે અલગ અલગ બ્રાન્ડ છે એમ.
હા જો ઓલા પણ અમૂલની ત્યાં તો અત્યારે બંધ કરી કાઢેલું, કાચનું ઓલું છે, ત્યાં નથી જવા દેતા, આમાં નથી જવા દેતા લાગતા.
સાઉન્ડ આવી છે એની અંદર થોડું સવાય.
ના ના, આટલું પાણી દેખાય પણ અત્યારે આમ કોઈ હાલવા જાળી કરી કાઢેલી છે આડી.
પેલા હાલાય એવું હતું.
હમ પેલા હાલતા આમાં બધા
અમૂલની ફોટો પાડવાનો
ફોટો પડી ગયો. હાલ
એવો નહીં હારો.
ફોટો હારો આવી, વીડિયો આવી ગયો, ફોટો નહીં. અહીંયા તો હાવ હેઠળ ઉતરી જાય હવે.
હું બેસી જાઉં
હા બેસી જાવ, ચાલ અહીંયા થાકી જા, થાકી જાય.
તો થાકી જાય ને કાના હવાના એમને માટા મારી છે.
આડા દિવસે આવે એટલી બધી ન હોય હોય ગળદી.
બેઠો ને
હા ઠંડો ઠંડો પવન આવે છે અને એમાં પાછા અહીં સોંગ વાગે છે એટલે કોપીરાઇટ આવવાનું એ શક્યતા વધી ગયેલી છે.
શક્યતા વધી ગયેલી છે,
એટલે કંઈક નું કંઈક બોલવું પડે એમ છે, ન બોલી તો પાછું કોપીરાઇટ આવે છે.
નહીતર નહીં તો પછી બહુ મસ્ત ગીત આવી જાય.
હા કે રાતા લંબિયા લંબિયા ગીત ન ગવાય નકર તોય કોપીરાઇટ આવી જાય ક્યાં. હવે ફોટા બોટા પાડશું અને પછી મળીએ.
અહીંયા અહીંયા બોટ હતી ને અંદર,
બોટ આ સાઈડ કદાચ હતી હોય. એ બીક લાગે ફોન હાથમાં વયો છે એમ. જો ઓલા પણ બતા કરું
મારે ગુડતું નથી રહેતું હવે.
ફોન ગયો હોય તો હાથમાં બીક લાગે આમ. જો ઓલા હટાવી અહીંયા નીચેથી નીચેથી વટે આ બોટ ક્યાં.
હાલો બેઠવા જઈએ.
હા એમાં જવું હોય તો જવા દે છે બેઠવાનું. જવું છે તારે? ત્યાં જવા દે છે બેઠવા જવું છે. આની નીચેથી જ વટી જાય છે. જો બાય બાય કરે છે.
ખાલી લાગે.
ખાલી તો હોય ને વીઆઈપી બધા આમ જોવા તમે એક ફેરી અહીંયા દેખાતું હોય તો તમને
અમારે
જોવા આમ બધા આમ જોવો તો ખરા એક ફેરી તમે.
કેટલી મોટી છે કા જોઈ.
આ બંધાવેલ લાગે તને કેમ લાગે? હે ચાલુ આપણે અટલ બ્રિજ તો આખો ઘૂમી લીધા ક્યાં?
જો તમે જોઈ લેજો આખો બ્રિજ.
હા, ઘૂમી લીધા આખો, તમને બતાવી દીધો કે પવન છે અને આજે પાછો રવિવાર છે ને એટલે ગરદી છે.
બહુ પવન છે અહીંયા, બહુ ગળદી છે, બહુ નદી ને બધું તમને બતાવી તો લીધું હોય,
અને એમાં એમાંય પાછા સોંગ વાગે છે એટલે કોપીરાઇટ આવવાનું ઇસ્યુ વધી જાય, એટલે બોલવું જ પડે, નકર બોલીએ ને તો વયું જાય.
એટલે અમારે બોલવું જ પડે ને, આ બોલ્યા વગરનું હાલે જ નહીં.
જો અહીંયા કેવા ઓલા મેકેલા છે, ફરે છે તો પવન આવે ને માછલી જેવા છે, પવન આવે ને એને લીધે ફરે છે.
માછલી જેવા છે, માછલી જેવા. હમ અહીંયા તમે જ્યાં જોવો ત્યાં બધા ફોટોશૂટ જ કરે છે.
બેટરી લો થઈ ગઈ આપણા ફોનની. શું કે છે?
આજ પહેલી વાર અમારા ફોનની બેટરી લો થઈ ગઈ. કા
આ ઓલું છે એ ઉપર જવાનું છે ને, ઓલો ટાંકા જેવું બનાવેલું છે.
કોને ખબર.
હે અને જરા ધમ ધમા ધમ ગીત વાગ્યા ધમ, કોપીરાઇટ આવી જાય એટલે કાંઈક ને કાંઈક બોલવું જ પડે.
ઓય ઓલું ક્યાં છે ફ્લાવર શો?
ફ્લાવર શો આમ બોલ કર, જો ઓલું છે ને એ ફ્લાવર શો છે, પણ અમારે ટાઈમ નથી એટલે કાંઈ જાતા નથી ત્યાં.
હમ હા
આમ જવાનું છે જે આપણે કામ, અમારે જવાનું છે એક જગ્યાએ, એટલે એ તમને આગળ બતાવીશું શું કરવા આવ્યા છે એ તમને કહીશું, એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
હમ કેવાય એમ નથી પાછી જગ્યા.
ક્યાં છેલ્લે લગાના જો ઓલી બોટ આવી ને જો અહીંયા રહી,
ત્યાંનું સ્ટેશન છે, ત્યાં જવાનું.
હા એનું સ્ટેશન છે બોટનું, એટલે તમારે જવું હોય તો ક્યાં. જો આ અહીંયા શું મેકેલું છે, આવું પોસ્ટર મેકેલું છે ચંદ્રયાનનું ને એવું બધું.
હમ શું આગળ આખો બ્રિજ દેખાય છે
આખો બ્રિજ જોઈ જુઓ તમે.
ને ગળદી કેટલી છે જોઈ જોજો.
ગર્દી તો હોય છે ને, આજે રવિવાર છે, આજે આજે બહુ ગર્દી છે, રવિવાર જ છે.
હા બહુ ગળદી છે. હવે અમે છે ને આવતા આવતા વર્ષે આવશું એકવાર કા, જાન્યુઆરી થી ડિસેમ્બર થી જાન્યુઆરીમાં કા,
હા નક્કી નહીં, નક્કી નહીં ક્યારે આવી એ.
ડિસેમ્બર થી જાન્યુઆરીમાં અમે ઓલા વર્ષે આવશું હવે પાછા.
હે એવું થોડું હોય.
હા લે,
જો અહીંયા એક બોટ જાય છે બીજી,
આ તો નાની છે.
હા ના ના એમથી છે જો, હા ઓલાથી ફરે છે.
શેનાથી? પવનથી?
ના ના એ કંઈક ઓલાથી હાલે છે, આ ટ્રેક્ટરની જેમ હાલે ધીમે ધીમે.
એ શું કરતી હશે?
જો જઈ પાણી પાણી ઓલું કરે છે, કેવી રીતના હાલે એ. એન્જર એનું ઓલું નહીં આવતો, મોટર મેકવાની, આ કચરો કાઢે છે એ એન્જર બધો કચરો હોય ને એ કચરો કાઢે છે.
હા હું એમ જ કહું છું,
તડકાના લાલ થઈ ગયા, તડકાના આમ ક્યાં તડકાના આખો દી રખડીએ જ છે, આખો દી રખડીએ જ છે.
બહુ મજા આવી ગઈ તડકાની. ફૂલ બપોરે અમે અહીંયા આવ્યા.
સવારના કેટલા છ વાગ્યાના ઘરે નીકળી ગયેલ છે, છ
હા છ વાગ્યા નીકળી ગયા. અત્યારે કેટલા વાગ્યા? અઢી અઢી વાગ્યા અત્યારે.
છ વાગ્યાના નીકળી ગયેલા છે. આ પવન
આપણે અહીંયા અમદાવાદ ક્યારે પહોંચ્યા હતા? દસ વાગ્યા લગભગ આમ પહોંચી ગયા કા?
અમદાવાદ પહોંચ્યા હતા આપણે દસ અગિયાર સાડા દસ ની આજે આજુબાજુમાં, એ તો નથી ખબર ટાઈમ.
દસ વાગે.
આમાં બધું એમાં એમ છે કે બધે આમ જાય ને આમ જાય, કાંઈ પૂછતું જ નહીં રસ્તો છે, આમ આમ જાય તો આમ ઓલગર નીકળીએ એમ છે ત્યારે.
હા આ ઓલું પાર્કિંગ છે, સામે એનું બતાવી દો, કોક આવે ને તો ભૂલું ન પડે.
હા જો આપણે અમે અમે જો અહીંયા પાર્કિંગ કરેલા, ગમે એ આવો ને તો અહીંયા પાર્કિંગનું ઓલું છે એની સામે આ એ ફ્લેટ બતાવીને એમાં પાર્કિંગ કરેલું છે.
ઉપર ઓલો ફ્લેટ બતાય ને.
આ ફ્લાવર શોમાં તો આપણે કાંઈ જવાનું નથી, એમાં કાંઈ ટિકિટ લીધી નથી.
નહીં નહીં નહીં, અહીંથી ન્યા જો.
આ ફ્લાવર શો છે પણ ત્યાં વિડીયો અલાઉડ નથી એટલે ત્યાં કાંઈ તમને બતાવી ન, તમારે જઈને ત્યાં શું કામનું ક્યાં.
હા
અહીંયા તો પછી આ કેન્ટીન છે,
આપણે કાલે તો અમદાવાદ ગયેલા હતા. અમદાવાદ શું કરવા ગયેલા હતા એ તો તમને કહેતા ભૂલાઈ ગયું.
કેતા ભૂલાઈ ગયો અમને.
અને સાંજે આપણે બહુ મોડું થઈ ગયું હતું એટલે બાર વાગી ગયા અમે ઘરે પહોંચ્યા હતા ક્યાં.
હા, પછી આજ સવારે અમે કીધું વિડીયો એન્ડ કરવાનો છે અને પછી તમને કહેવાનું હતું કે અમે કાલ શું કરવા ગયા હતા.
હા, કાલે તો શું કરવા ગયા હતા એ તો કહી ગયો.
કાલ મારે પેપર હતું ને એટલે પેપર દેવા જવાનું હતું ને મારે અમદાવાદ વાળો આવેલો હતો ફોરેસ્ટનું.
શેનું પેપર શેનું હતું? ફોરેસ્ટનું પેપર હતું. અને તમને તો ત્યાંનો વીડિયો ઓલો બનાવેલો છે અને એન્ડિંગ કરતા ભૂલાઈ ગયું હતું, સાંજે બહુ મોડું થઈ ગયું હતું ક્યાં. તો વિડીયોને હવે તમને સારો લાગે તો like share subscribe કરવાનું ભૂલતા નહીં.
હમ. like, share and subscribe કરવાનું ભૂલતા નહીં.
ફરી મળશે એક નવા વ્લોગમાં. મહાદેવ. સબસ્ક્રાઈબ કરજો.